Ahmedabad માં એ વિપુલ દુધિયાની સ્ટેડિયમ બ્રાન્ચે દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. દુકાનમાં ગંદકી મુદ્દે પણ મનપાની આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. પરંતુ મારી એ જનતાને પણ એક વિનંતી છે કે જો તમે કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ દુકાનેથી કોઈ પણ ખાવાની વસ્તુ લો છો ને એની અંદર જો આ પ્રકારનું કંઈ નીકળે છે તો તમે વિડીયો બનાવી અને કમ્પ્લેન કરો. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી લોકોના આરોગ્ય સાથે ચેડા જે છે તે થતા હોવાની ફરિયાદો મળી રહી છે. અનેક વખત આ પ્રકારની ફરિયાદો મળવા છતાં પણ સુધરતા નથી. ફરી એક વખત વિપુલ દુધિયા કે જે ખૂબ મોટું નામ છે, Ahmedabad સહિતના વિસ્તારોમાં ખૂબ મોટી એમની સ્વીટની દુકાનો આવેલી છે, એમની બાસુંદીમાંથી એક જીવાત નીકળી છે ને તેને લઈને ફરી એકવાર વિપુલ દુધિયા એ વિવાદમાં આવી છે. Ahmedabad માં એ વિપુલ દુધિયાની સ્ટેડિયમ બ્રાન્ચે દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે જ વાત કરીએ તો નાગરિકની ફરિયાદ બાદ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું અને ત્યારબાદ એમને દંડ ફટકારવામાં આવ્યો. દુકાનમાં ગંદકી મુદ્દે પણ મનપાની આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. ખાદ્ય સુરક્ષા ધોરણનું ઉલ્લંઘન સામે આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો તંત્રએ ખાદ્ય સ્વચ્છતા માટે કડક નિર્દેશ પણ આપ્યા છે. સાથે જ Ahmedabad માં એ બાસુંદીમાંથી જીવાત નીકળી છે અને તેને લઈને કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. વિપુલ દુધિયા આની પહેલા પણ એક વખત એ વિવાદમાં આવી ચૂક્યા છે અને વિપુલ દુધિયા નામની જે જેટલી દુકાનો છે એ દુકાનોની અંદર ચેક થવું જોઈએ. અને એવું નહીં કે વિપુલ દુધિયા, તમામે તમામ જે આવું જે ખાદ્ય પદાર્થનું જે વેચાણ કરે છે ત્યાં ત્યાં લગભગ બધાએ ચેક કરવું પડે ખાદ્ય પદાર્થ કયા પ્રકારનું વેચાઈ રહ્યું છે, મિલાવટી તો નથી કે કેમ, અને જે જગ્યાએ આ વસ્તુ બનાવવામાં આવે છે ત્યાં કેટલી સ્વચ્છતા રાખવામાં આવે છે. સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે વાત એ લોકોના જીવ સાથેની છે, લોકોના સ્વાસ્થ્ય સાથેની છે. પરંતુ આજકાલ લોકોના સ્વાસ્થ્ય સાથે ખૂબ ચેડા કરવામાં આવી રહ્યા છે અને થઈ રહ્યા છે. ક્યાંય વેજની જગ્યાએ નોનવેજ પીરસાઈ જાય, ક્યાંય પીઝામાંથી જીવાત નીકળી જાય, ક્યાંય એ બાસુંદીમાંથી જીવાત નીકળી જાય. આ પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે રાજ્યમાં ખૂબ બનતી જાય છે. પરંતુ ક્યારેક અમુક કિસ્સાઓમાં વિડીયો સામે આવે છે, કાર્યવાહી થાય છે, તો ક્યારેક અમુક કિસ્સાઓ એવા હોય છે કે જે દબાઈ જતા હોય છે, કોઈ બોલતું નથી, અવાજ નથી ઉપાડતું. પરંતુ મારી એ જનતાને પણ એક વિનંતી છે કે જો તમે કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ દુકાનેથી કોઈ પણ ખાવાની વસ્તુ લો છો ને એની અંદર જો આ પ્રકારનું કંઈ નીકળે છે તો તમે વિડીયો બનાવી અને કમ્પ્લેન કરો.
કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે જો સામાન્ય લોકો આપણે ગ્રાહક થઈને નહીં બોલીશું તો પછી એ લોકોને કોણ કહેવાવાળું, એ લોકોને કોણ દંડવાવાળું? અને ન માત્ર દંડ કરવાથી, જો દંડ કરવાથી સુધરી જતા હોય તો કોઈ વાંધો નહીં, કરવા જોઈએ દંડ, પરંતુ દર મહિને આ લોકોને ત્યાં ચેક પણ કરવું જોઈએ કે જે જગ્યાએ આ ખાદ્ય સામગ્રી જે બનાવવામાં આવે છે, દૂધ, દહીં, છાશ, આઈસ્ક્રીમ, શ્રીખંડ, બાસુંદી, આ જે વસ્તુ જે જગ્યાએ બનાવવામાં આવે છે ત્યાં કેટલી સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે, હાઇજેનિકનું કેટલું ધ્યાન રાખવામાં આવે છે, ત્યાં લોકો કામ કરે છે કેવી રીતે કામ કરે છે, ગ્લવ્સ પહેરે છે, હાથને જે કેપ પહેરે છે, એમના જે કપડાઓ આવે છે એ પહેરે છે, ક્યાં કેટલી સ્વચ્છતા રાખવામાં આવે છે, ત્યાં સાફ સુથરું રહે છે કે કેમ. અને જો થડું પણ ગંધારું દેખાય છે અથવા તો ગંદવાડ દેખાય છે, ત્યાં તમને એ કચરો દેખાય છે, તો એમની ઉપર કાર્યવાહી કરવી પણ ખૂબ જરૂરી છે. કારણ કે જો એ કચરો હશે તો આસપાસમાં જીવાતો હશે અને એ જ જીવાતો જે આ ખાવાની સામગ્રી બનાવવાની છે એની અંદર પડવાની છે અને સીધી જ કસ્ટમર જ્યાં સુધી જોઈને નહીં ખાય અને અચાનક એ આરોગી લેશે તો એમના જીવ સાથે ચેડા થશે. અનેક વખત એવી ઘટના આવે છે કે ફૂડ પોઈઝનિંગની ઘટના બને છે ત્યારે સો દોઢસો લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને એની જગ્યાએ જ્યારે કોઈ પણ વસ્તુ દુકાનમાંથી આપણે લઈએ છીએ અને એ ખાધા પછી જો આપણને કંઈ થાય છે તો એનો જવાબદાર એ દુકાનદાર હોય છે, એ કંપની હોય છે, એ માલિક હોય છે. કે એમણે કેમ જવાબદારી ન લીધી, એમણે કેમ ત્યાં સાર સંભાળ ન રાખી, એમણે કેમ ત્યાં સ્વચ્છતા ન રાખી? જ્યારે લાયસન્સ લેવા માટે ફૂડનું જાય છે ત્યારે એમાં લખેલું જ હોય છે કે તમારે આટલી સ્વચ્છ વસ્તુ રાખવાની, એટલું આ ત્યાં સારું સુથરું રાખવાનું, અહીંયા બનાવવાનું, તમારા જે વ્યક્તિ બનાવતા હોય એના હાથમાં ગ્લવ્સ પહેરાવવા, એમને કેપ પહેરાવવી, આ બધી જ વસ્તુનું ધ્યાન રાખવાનું કહેતા હોય છે. પરંતુ આજકાલ એક પણ જાતની એ ટર્મ એન્ડ કન્ડિશન ફોલો નથી થતી. કમાવાના ચક્કરમાં લોકોના ચેડા સાથે ખૂબ, એ લોકોના જીવ સાથે ખૂબ ચેડા થઈ રહ્યા છે, ત્યારે આમની પર કાર્યવાહી ખૂબ કરવી પણ જરૂરી છે. ત્યારે વિપુલ દુધિયા કે જેની પહેલા પણ એક વખત કદાચ એ વિવાદમાં આવી ગયા છે અને ફરી એકવાર વિપુલ દુધિયા નામની એક એ સ્વીટ છે, એ ફરસાણની દુકાન છે, વિવાદમાં આવી છે. સ્ટેડિયમ સ્થિત એ દુકાન કે જેની અંદરથી એક વ્યક્તિએ બાસુંદી લીધી ને બાસુંદીની અંદરથી જીવાત નીકળી. એ તો સારું થયું કે વ્યક્તિએ ખબર પડી કે આની અંદર જીવાત છે, બાકી કોને ખબર શું નીકળે. જે પ્રમાણે આપના વિડીયો અને ફોટા બતાવ્યા તે પણ સ્પષ્ટપણે આપને દેખાઈ રહ્યું છે અને જોઈ શકાય છે કે વ્યક્તિ કેટલી સજાગતાથી એ ખાતો હશે કે એમને તરત જ એવડી મોટી જીવાત દેખાઈ ગઈ અને જીવાત દેખાયા પછી એમને કમ્પ્લેન કરી, કમ્પ્લેન કર્યા પછી તંત્ર હરકતમાં આવ્યું, દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. એના માટે દસ હજાર એટલે કાંઈ ન કહેવાય ભાઈ, દસ હજાર રૂપિયા ભરી દીધા. પણ હવે શું? હવે એમને ત્યાં ચકાસણી કરવી પણ ખૂબ જરૂરી છે અને આવી ઘટના ન બને તેવી વિપુલ દુધિયાના માલિકે પણ ખાસ એમના જે લોકો છે એમને કહેવી ખૂબ જરૂરી છે. બાકી જો આ પ્રકારનું થશે તો સવાલો તો સ્વાભાવિકપણે ઊભા થવાના જ છે.